નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો અમારી ચેનલમાં નવા હો તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. તો આજે આપણે એક સરસ મજાની કહાની વિશે જાણીશું. તો ચાલો આપણે શરૂ કરીએ આજની આ કહાની પૂરી સાંભળવા નમ્ર વિનંતી. આગામી સત્તર સપ્ટેમ્બરથી પિતૃપક્ષની શરૂઆત થઈ રહી છે અને આ દરમિયાન પૂર્વજોના નામ પર તેમને યાદ કરીએ ધાર્મિક વિધિઓ અને તર્પણ કરવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે sradh paksh દરમિયાન પિતૃઓ ધરતી પર આવે છે અને એવું કહેવાય છે કે પિતૃપક્ષમાં પૂર્વજોનો સંબંધ પણ પ્રકૃતિ સાથે હોય છે. પિતૃ પક્ષ દરમિયાન પૂર્વજો માણસોથી લઈને પક્ષીઓ સુધીના કોઈપણ સ્વરૂપમાં ઘરે આવી શકે છે, પરંતુ આપણે તેમને ઓળખી શકતા નથી. આવો આજે આપણે એ જાણીએ કે પિતૃ પક્ષ દરમિયાન પૂર્વજો તમારા ઘરમાં કયા સ્વરૂપે આવી શકે છે. ગરીબ અથવા જરૂરિયાતમંદ શ્રાદ્ધ પક્ષમાં જો કોઈ મહેમાન, ગરીબ કે અસહાય વ્યક્તિ તમારા ઘરે આવે તો તેમનો ક્યારેય અનાદર ન કરવો અને ન તો તેને ક્યારેય ખાલી હાથે જવા દેવો જોઈએ. શક્ય બને તો તેના માટે ચા, નાસ્તો અથવા તો ભોજનની વ્યવસ્થા કરવી જોઈએ. પ્રાણીઓના સ્વરૂપે ગાય અથવા કૂતરા શ્રાદ્ધ પક્ષમાં ગાય કે કૂતરા પણ દરવાજા પર આવે તો તે અતિ શુભ માનવામાં આવે છે. જો તેઓ રસ્તામાં દેખાય તો પણ તેને બની શકે તો દૂધ પીવડાવો, પરંતુ ક્યારેય મારવું જોઈએ તેના બદલે તેઓને કંઈ ખાવાનું આપવું જોઈએ. કાગડાના સ્વરૂપે sradh paksh દરમિયાન તમારા ઘરે આવતા કાગડાને ક્યારેય ભગાડશો નહીં, પરંતુ તે કાગડાને ભોજન આપવું જોઈએ. આવું કરવાથી પિતૃઓ પ્રસન્ન થાય છે અને આશીર્વાદ આપે છે. ધાર્મિક માન્યતાઓ પ્રમાણે પૂર્વજો sradh paksh દરમિયાન પંદર દિવસ સુધી કાગડાઓના સ્વરૂપે ભોજન લેતા હોય છે. તેનાથી તેઓ તૃપ્ત તો થાય છે, પરંતુ સાથે સાથે તેમના પરિવારના સભ્યોને સુખી જીવન માટે આશીર્વાદ પણ આપે છે.